હેલો ફ્રેન્ડ, કેમ છો? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આજે અમારા ઘર પર અમારા માતાજીનું મંદિર છે ને અમે આજે આરતી કરવાના છીએ. તમને હું દેખાડું કઈ રીતે અમારું માતાજીનું મંદિર છે ને અમે આજે કઈ રીતે આજે આરતી કરશું, તો બનાવી રહેજો અમારી યુટ્યુબ ચેનલમાં. આજે તો આ અમારા માતાજીનું મંદિર છે, અમારું મંદિર છે, આ અમારું નગારું છે. તો ઘણા ટાઈમ થઈ ગયો છે અને ઘણા વર્ષો. આ એક બેલ છે નાનો અમથો, આ આ બેલ છે, આ એમ્પ્લીફાયર ને બધું છે. અહીંયા સાઉન્ડ સિસ્ટમ એ ભરેલી છે ઘણા વર્ષોથી, પણ એમાં અમે હજી એનો ઉપયોગ નથી કર્યો. પહેલાં અમે એનો ઉપયોગ કરતા જ્યારે અમે નાના હતા ત્યારે. હવે અમે મોટા થઈ ગયા એટલે એનો ઉપયોગ ઓછો કરી નાખ્યો, કારણ કે હવે અમે ભણવા ગણવામાં ઓછા થઈ ગયા એટલે અમે એનો ઉપયોગ ઓછો કરી નાખ્યો હતો. પહેલાં અમે આનો ઉપયોગ કરતા નાના હતા ત્યારે બહુ. આ સાઉન્ડ સિસ્ટમ અને ભજન અમારા સંતો અહીંયા રાખતા મંદિર અહીંયા આ સાઈડ અહીંયા દર શનિવારે હોય, બીજ હોય કે ગમે હોય, બીજ છે ગમે ત્યારે હોય ને ત્યારે અમે એને સંતવાણી રાખતા. પછી અમે પ્રસાદીને બધું વેચી નાખતા જે ભાઈ રાતે બે ત્રણ વાગ્યા સુધી ભજન ગાતા બધે. અને ઓલરેડી અમે કલાકારને બધું અહીં છે જ, તબલસિંગને બધું ઓલરેડી અમે પાસે સેટ પડેલો જ છે. કદાચ પ્રોગ્રામ પ્રોગ્રામ આવે તો વાંધો ન હોય આવે. તો હું તમને બતાવું, મંદિર પૂરું નથી બતાવ્યું હતું તમને, જોઈ લ્યો. આમને નવી સિસ્ટમ લાઇટ નાખેલી છે. તો આ સ્પેશિયલ મુંબઈથી લાવેલા હતા અને ઘણા વર્ષો થઈ ગયા છે. આવો જો કે જો કે આ લેમ્પ જે આ ત્યાં મળતા નથી મોવામાં, મુંબઈથી લાવ્યા હતા, ત્યાંનો માલ છે. એટલે અહીં આવો લેમ્પ હજી સુધીમાં મહુવામાં મળ્યા નથી. જો એટલે જ આ બે ત્રણ ચાલુ છે ને બે બંધ છે. કદાચ જો આ મહુવા મળી જતો હોય તો ઠીક છે, જો કે મહુવામાં મળશે નથી, પોસિબલ નથી. જો આ લાઇટો, જો આ સિસ્ટ આ લાઇટો હમણાં નવી નાખી આ દિવાળીમાં. આ પણ લાઇટો નવી નાખી હતી દિવાળીમાં. જો આ લાઇટો હમણાં દિવાળીમાં નવી નાખી હતી. જોઈ લો આ સિસ્ટમ તમે આની અલગ અલગ બદલે છે. જો આ અમારું મંદિર છે, અમારા માતાજીનું, મોમાઈ માતાનું મંદિર છે, ત્રાજુ છે, જોઈ લો. આ હનુમાન દાદા છે અહીંયા દિવાલે.
તમે જો આ આ દીવા ધર્યું છે નાનું આ જો કે અહીંયા હોય છે ઓલરેડી પડેલું છે, એને કાંઈ મળતા નથી. આવી રીતે અહીંયા છે બધું. તો અહીંયા બધું હોય જ છે. આ બધું ટંકોળી છે, ત્રાજુ છે. આ જોઈ લીધું મેં આ બધું. આ જો પેલા મારે સિસ્ટમ હતી, હમ આ બધી સિસ્ટમ પહેલાં હતી. આ ગણપતિ બાપા છે, એનું પણ મંદિર છે. તો આ ત્રિશુલ છે,
કહે કે તારો સાથ આંખના ઈશારાથી વાત.
આ બધું છે ઓલરેડી. આ સંઘ છે, આ સંઘ છે. આવા ત્રણ ચાર સંઘ પડ્યા છે. આ અમારા કાંઈ વાંધો નહીં, કોઈ મને સપોર્ટ કરવાનો છે નહીં.
હા, અમારે ઠીક ના.
આ એમ એકલો હું છું, કાંઈ વાંધો નહીં, લડી લે શેઠ સુધી. જો કે વાંધો તો નહીં જ આવે જીવનમાં, હું બહુ એકલો જ રેખડો છું એટલે વાંધો નહીં આવે. કાંઈ વાંધો. હાલ હું તમને આરતી આજ બતાવું, આરતી કઈ રીતે થાય અમારા મંદિરે. બનાવી રહેજો વિડીયોમાં.
મોટી પેડ મોટી પેડ.